નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે સાક્ષી ભાવની વાત કરીશું કે સાક્ષી ભાવ શું છે, અને બીજા નંબરે ભગવાન કૃષ્ણનો સાક્ષી ભાવ અને એમના ગુરુ દુર્વાસાનો સાક્ષી ભાવ. આના ઉપરથી, આ વાર્તા ઉપરથી આપણને જાણવા મળશે કે સાક્ષીભાવ કોને કહેવાય, સાક્ષીભાવમાં કેવી રીતે રહેવું, સાક્ષીભાવ શું છે. આ ભગવાન કૃષ્ણની અને દુર્વાસાની વાતમાંથી આપણને ઘણું બધું જાણવા મળી રહે છે. તો એક સમયની વાત છે કે જ્યારે ગુરુ દુર્વાસા યમુના નદીના સામે કિનારે આવ્યા છે, ત્યારે કૃષ્ણને ખબર પડી કે ગુરુજી યમુના નદીને સામે કિનારે બેઠા છે. તો પછી ભગવાન કૃષ્ણ ગુરુજીને મળવા તૈયાર થાય છે. ત્યાં રૂક્ષ્મણીજીને બધા જોઈ જાય છે કે તમે ક્યાં જાઓ છો? કે અમારે ગુરુજીને મળવા, હું ગુરુજીને મળવા જાઉં છું. તો પછી કે ગુરુજીને મળવા અમારે પણ આવવું છે. તો પછી તો કહેવાય છે કે કૃષ્ણને 1600 રાણીઓ હતી, 1600 રાણીઓ તૈયાર થઈ જાય છે કે અમારે પણ ગુરુજીના દર્શને આવવું છે. તો હવે રૂક્ષ્મણીજીએ ગુરુજી માટે થાળ તૈયાર કર્યો છે. તો પછી કૃષ્ણએ કહ્યું કે ભાઈ રૂક્ષ્મણીજી એક જ થાળ લઈ લે તો ના ચાલે, તમે 1600 1600 થાળ લઈ લો. પછી 1600 1600 રાણીઓએ ગુરુ દુર્વાસા માટે થાળ બનાવ્યા છે. 1600 રાણીઓ થાળ આમ હાથમાં લઈ, આગળ કૃષ્ણ છે, પાછળ 1600 રાણીઓ છે અને ગુરુજીના દર્શને ચાલી નીકળ્યા છે. ત્યાં વચમાં યમુનાજીનો પ્રવાહ આવે છે. ત્યારે રૂક્ષ્મણીજી કહે છે કે હવે શું કરવું? તે કૃષ્ણ કે વાંધો નહીં, યમુનાજી પાણીમાં તમે આપણે નીકળી જઈએ. ત્યારે પેલી 1600 રાણીઓ કહે છે કે તમે તો પુરુષ છો, તમે તો ગમે એટલા કપડાં ઉપર ચડાવો પણ ચાલે, પણ અમે તો સ્ત્રી છીએ, અમારાથી કપડાં ઉપર ચડાવાય નહીં, તો હવે કંઈક રસ્તો તમે કાઢો. ત્યારે કૃષ્ણ કહે છે કે તમે એક કામ કરો. કે શું? ત્યારે તમે કૃષ્ણ કહે છે કે તમે યમુનાજીને પ્રાર્થના કરો કે હે મા યમુના, અમારા કૃષ્ણ સદાય બાલ બ્રહ્મચારી હોય, એને કોઈ પણ સ્ત્રીનું મુખ જ ન જોયું હોય અને એને કોઈ પણ સ્ત્રીને ભોગવી જ ન હોય, તો હે યમુના મૈયા, તું અમને માર્ગ આપી દે.
તો આ 1600 1600 હસવા માંડી કે આ કેવી ગાંડા જેવી વાત કરે છે, આટલી બધી તો અમે એની જોડી ઊભી છીએ, તો પછી આ બાલ બ્રહ્મચારી ક્યાંથી કહેવાય? પણ રૂક્ષ્મણીજી કીધું ચલો ભાઈ કરી જુઓ ને, એમાં શું વાંધો છે. ત્યારે 1600 1600 રાણીઓએ યમુનાજીને પ્રાર્થના કરી છે કે અમારા કૃષ્ણ સદાય બાલ બ્રહ્મચારી હોય અને એમને આ જીવનમાં કોઈ પણ સ્ત્રીને ભોગવી ન હોય, તો હે યમુનાજી તું અમને માર્ગ આપી દે. તો આટલી જ્યાં પ્રાર્થના કરીને ત્યાં યમુનાજીના બે ભાગ થઈ ગયા, વચમાં રસ્તો પડી ગયો. ત્યારે આ બધાને નવાઈ લાગી કે આ શું કહેવાય. એ યમુનાજી પાર કરીને 1600 1600 રાણીઓને ભગવાન કૃષ્ણ બધાએ ગુરુજીના ચરણોમાં જાય છે, ગુરુજીના ચરણ સ્પર્શ કરશે, ગુરુજીના આશીર્વાદ બધા લેશે. અને 1600 જે થાળ લાવેલા હતા એ 1600 એ 1600 થાળ 1600 રાણીઓ ગુરુજીને અર્પણ કરે છે, ગુરુજીને થાળ ધરાવે છે. તો હવે દુર્વાસા મુનિ વિચાર કરે છે કે જો આ એકનો થાળ હું આરોગીશ ને બીજાનો થાળ નહીં આરોગું તો બીજી રાણીને દુઃખ થશે કે ગુરુજીએ મારા થાળનું અપમાન કર્યું. તો ગુરુ દુર્વાસાજી 1600 એ 1600 થાળ ઝાપોડી જાય છે, બધા થાળ ખાઈ જાય છે. બધા થાળમાં જે એમની મીઠાઈ હતી, મેવા હતી, મિષ્ટાન હતી, એ બધું ખાલી કરી નાખે છે. અને 1600 1600 થાળ પાછા 1600 રાણીને પાછા આપે કે લો તમારા થાળ. હવે આપણી નજર સમક્ષ 1600 રાણીઓની નજર સમક્ષ જો ગુરુજી આટલું બધું અનાજ ખાઈ જતા હોય, આટલા બધા થાળ ખાઈ જતા હોય, તો પછી એમને ઉપવાસી કેવી રીતે કહેવા? અને આપણા હૃદયમાં વાત ઉતરે પણ કેવી રીતે? આટલું બધું ખાનાર પુરુષ ઉપવાસી કે હું ઉપવાસી છું કેવી રીતે માની શકીએ આપણે? પણ જ્યારે ફરીને પાછા કૃષ્ણ અને 1600 રાણીઓ યમુનાજીનો પ્રવાહ જ્યાં હતો ત્યાં ફરીને આવે છે, ત્યારે પાછો યમુનાજીનો પ્રવાહ ચાલુ હતો. ત્યારે રૂક્ષ્મણીજી કીધું કે ભગવાન હવે શું કરવું? અમે આવ્યા ત્યારે તો તમે કહ્યું હતું કે કૃષ્ણ બાલ બ્રહ્મચારી છે, તો માર્ગ આપી દીધો, પણ હવે શું? ત્યારે કૃષ્ણ કહે છે કે તમે યમુનાજીને પ્રાર્થના કરો કે મારા ગુરુજી દુર્વાસા ગુરુ સદાય ઉપવાસી હોય અને જીવનમાં અમને એક પણ દાણો અન્ન ના ખાધું હોય, તો એ યમુના મૈયા તું અમને માર્ગ આપી દે.
હવે પેલી 1600 રાણીઓ તો વિસ્મયમાં પડી ગઈ, શું આ વાત જ ક્યાં આવીને પડી છે? કોઈના મગજમાં આ વાત ઉતરતી નથી. બધા વિચાર કરે છે કે આ રહસ્ય આ જાદુ મંત્ર શું છે? ત્યારે પાછી 1600 રાણીઓ યમુનાજીને પ્રાર્થના કરે છે અને યમુનાજી માર્ગ આપી દે છે. પરંતુ 1600 રાણીઓ યમુનાજી પાર કરતી નથી. ત્યાં કૃષ્ણને બધાએ પકડે છે અને કહે છે કે ભગવાન, સત્ય હકીકત શું છે? આ જાદુગર શું છે? આ યમુનાજી એમને માર્ગ કેવી રીતે આપી દેશે? આનું રહસ્ય એમને સમજાવો. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે જો અહીંયા ગુરુજીની હાજરી ના હોત તો હું તમને આ રહસ્ય સમજાવી દોત, પણ અહીંયા ગુરુજીની હાજરી છે એટલે ગુરુથી મોટો હું નથી. તો ચલો આપણે પાછા ગુરુજી પાસે જઈએ અને આની ચર્ચા તમે ગુરુજીને કરો તો ગુરુજી આનો જવાબ તમને આપી દેશે. તો પાસે 1600 રાણીઓને ભગવાન કૃષ્ણ પાછા ગુરુજી પાસે જાય છે. ફરીથી ગુરુજીના ચરણોમાં નમસ્કાર કરે છે. ફરીથી ગુરુજી આશીર્વાદ આપે છે. ત્યારે ગુરુજી કહે છે કે બેટા કૃષ્ણ, પાછું આવવાનું કારણ શું? ત્યારે કૃષ્ણ કહે છે, ગુરુજી મારું તો કોઈ જ કારણ નહીં, હું નિર્દોષ છું, પૂછો આ 1600ને. ત્યારે ગુરુજી રૂક્ષ્મણીજીને કહે છે કે બેટા, પાછું આવવાનું શું કારણ? ત્યારે 1600 રાણીઓ કહે છે કે હે ગુરુજી, અમારા અંદર એક મહાન પ્રશ્ન પડેલો છે અને એ એક નહીં પણ હવે તો બે પ્રશ્ન ભેગા થયા છે. અમે જ્યારે આવ્યા ત્યારે અમારા અંદર એક જ પ્રશ્ન હતો, પણ અહીંથી જ્યારે અમે પાછા ગયા ત્યારે અમારી અંદર બીજો પ્રશ્ન આવીને પડ્યો અને આ પ્રશ્નએ અમને મૂંઝવણમાં નાખી દીધા છે. અમને કંઈ ચેન પડતું નથી કે સત્ય વસ્તુ શું છે. ત્યારે ગુરુ દુર્વાસા કહે છે, બેટા બોલ, કયો પ્રશ્ન છે તારો? ત્યારે રૂક્ષ્મણીજી કહે છે કે ગુરુજી, જ્યારે અમે તમારા દર્શને આવ્યા ત્યારે વચમાં યમુનાજીનો પ્રવાહ ચાલુ હતો અને અમે યમુનાજીના કિનારે પહોંચ્યા તાણે કૃષ્ણએ એવું કહ્યું હતું કે તમે યમુનાજીને પ્રાર્થના કરો કે અમારા કૃષ્ણ બાલ બ્રહ્મચારી હોય, જીવનમાં એમને કોઈ સ્ત્રી સાથે સંભોગ કાર્ય કે બીજું કોઈ કાર્ય કર્યું જ ના હોય, એમના જીવનમાં કોઈ સ્ત્રી જ ના હોય, તો અમને તું માર્ગ આપી દે. અને અમે યમુનાજીને પ્રાર્થના કરી તો યમુનાજી અમને માર્ગ આપી દીધો. પછી અમે તમારી પાસે આવ્યા, અમે તમારા ચરણ સ્પર્શ કર્યા, તમે અમને આશીર્વાદ આપ્યા અને પછી અમે 16,000 થાળ તમને ધરાવ્યા.
તો તમે સોળે 16,000 થાળ ઝાપોટી ગયા, એમાંથી કંઈ પ્રસાદી જેટલું તમે રાખ્યું નથી. અને જ્યારે અમે અહીંથી પાછા ગયા ત્યારે યમુનાજીનો પ્રવાહ ચાલુ હતો. ત્યારે ભગવાન કૃષ્ણએ એવું કહ્યું કે તમે યમુનાજીને પ્રાર્થના કરો કે અમારા ગુરુ દુર્વાસા મુનિ સદાય ઉપવાસી હોય, એમને જીવનમાં એક અન્નનો દાણો પણ ન ખાધો હોય, તો યમુના મૈયા તું અમને માર્ગ આપી દે. તો અમે પ્રાર્થના કરી યમુનાજીને તો માર્ગ અમને મળી ગયો. તો ગુરુજી આનું રહસ્ય શું? તો હવે અહીંયાથી સાક્ષી ભાવની વાર્તા હોય છે, અહીંયાથી જ આપણે સમજવાનું છે, આગલી સ્ટોરી આપણે જવા દેવાની છે. ખરો શેરડીનો રસ્તો અહીંયા જ આવે છે. પેલી ગાંઠ હતી આખી, અહીંયા શેરડીનો રસ ભર્યો છે, અહીંયા સાક્ષી ભાવ પડ્યો છે. ત્યારે ગુરુ દુર્વાસાજી કહે છે કે હે બેટા, ભલે કૃષ્ણને 16,000 રાણીઓ તમે રહી કે 16 લાખ રાણીઓ રહી કે 16 કરોડ રાણીઓ થઈ, કે ભલે એ રાજા બન્યો, એને કુરુક્ષેત્રમાં યુદ્ધ ખેલાયું, એને જે કર્યું એ તે, પરંતુ એ ફક્ત સાક્ષી જ છે, એ જોવાવાળો જ છે કે એ એનું સ્થાન ત્રીજા તલથી ઉપર છે, એ નીચે આવતો જ નથી. એનું દુર્વાસા કહે છે કે બેટા, આ શરીરમાં બે ભાગ છે, પિંડ અને બ્રહ્માંડ. તો દુર્વાસા સમજાવે કે અહીંથી જે ઉપરનો ભાગ છે એ બ્રહ્માંડનો ભાગ શરૂ થાય છે અને અહીંથી નીચેનો જે ભાગ છે એ પિંડનો ભાગ શરૂ થાય છે. અને જે પુરુષ સતત સાક્ષી ભાવમાં રહે છે તે બ્રહ્માંડથી પિંડમાં આવતો નથી અને જગતનું જે તે કાર્ય કરતું હોય છે એ પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો કરતી હોય છે. એમાં આને કંઈ લેવા દેવા હોતું જ નથી. સ્ત્રી ભોગવતો હોય કે રાજ કરતો હોય કે યુદ્ધ કરાવતો હોય કે મારઝૂડ કરતો હોય કે કોઈ પણ કાર્ય કરતો હોય, તો જેમ કુરુક્ષેત્રનું યુદ્ધ થયું ને કૃષ્ણએ યુદ્ધને રોક્યું ને એ ફક્ત યુદ્ધના દર્શન જ કર્યા છે, યુદ્ધને જોઈ જ રહ્યા છે. તમે 16,000 રાણીઓ છો, એ 16,000 રાણીઓને એ તમારા સાક્ષી જ છે, તમને જોઈ રહ્યા છે. તમે 16,000 હોય કે ના હોય, તમારે સોળે 16,000નું મૃત્યુ થઈ જાય તો એ કૃષ્ણને કંઈ લેવા દેવા નથી. અને ધારો કે તમે 16,000 છો અને બીજી 16,000 કૃષ્ણને રાણીઓ લાવવી પડે તો કૃષ્ણને કોઈ હરખ નથી, કોઈ શોક નથી. તો કૃષ્ણ સ્વયં સાક્ષી ભાવ છે. તો પછી ગુરુજી તમે, એટલે કે બેટા, હું એનો ગુરુ છું, હું એને સાક્ષી ભાવમાં લઈ ગયેલો છું, તો હું પણ સાક્ષી ભાવમાં જ જીવન જીવું છું. તમે જે મને 16,000 થાળ ધરાવ્યા, એટલે તમે મારા શરીરને થાળ ધરાવ્યા છે, મને તો તમે એક પણ થાળ ધરાવ્યો નથી. કેમ કે ભૂખ શરીરને લાગે છે, તરસ શરીરને લાગે છે, પરિવર્તન શરીરનું થાય છે, વૃદ્ધાવસ્થા શરીરને આવે છે, મને તો કંઈ થતું જ નથી, હું તો સ્વયં સાક્ષી જ છું. હવે સાક્ષી ખાય કેવી રીતે બેટા? મેં તો કંઈ ખાધું જ નથી. ખાવાનું જે તમારા જે 16,000 થાળ ખાઈ ગયું એ આ શરીર ખાઈ ગયું છે, મેં તો કંઈ ખાધું જ નથી. તો બેટા હું પણ સાક્ષી ભાવમાં છું. તો આ હતું સાક્ષી ભાવ. અને આના ઉપરથી આપણને ધ્યાન આપો કે આપણે સેકન્ડે સેકન્ડે સાક્ષી ભાવમાં કેવી રીતે રહેવું. તો આપણને જ્યારે પણ આપણે કોઈ પણ કર્મ કરતા હોઈએ, કોઈ પણ કાર્ય કરતા હોઈએ, અને ત્યારે જ આપણે હોશમાં આવી જવાનું છે, ત્યારે આપણે સાક્ષીમાં આવી જવાનું છે કે ભલે કાર્ય સારું હોય કે કાર્ય ખરાબ હોય. કૃષ્ણના જીવનમાં બધા કાર્ય સારા આવ્યા જ નથી. કૃષ્ણના જીવનમાં યુદ્ધ પણ આવ્યું છે, કૃષ્ણના જીવનમાં તોફાન આવ્યું છે, કૃષ્ણના જીવનમાં વાવાઝોડું, આંધી બધું આવી ગયું છે. એમ છતાં કૃષ્ણએ સાક્ષીમાં જ જીવન જીવ્યું છે. તો આપણા જીવનમાં પણ જો આવું કોઈ કાર્ય આવે તો તરત આપણે સાક્ષીમાં આવી જવાનું છે કે જે આ કાર્ય થઈ રહ્યું છે એ હું કરી રહ્યો નથી, હું સ્વયં સાક્ષી છું. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.